મિત્રો, સવારના વાગી ગયા છે 6 અને હવે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ પ્રવેશ દ્વારમાં. તમે સવારનો નજારો નિહાળી રહ્યા છો, કેવો મસ્ત મજાનો વાતાવરણ થઈ ગયું છે. વરસાદ પડવાની તૈયારી પણ છે. આપણે ગિરનાર ચાલીને ચડવાનો છે. આપણે આવી ગયા છીએ તળેટીમાં આવેલા દત્ત મંદિરમાં, જે દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. આના પછી આપણે ગિરનાર ચડવાની શરૂઆત કરશી. આ જુઓ, વાંદરો બેઠો છે અને ભાઈ એની મસ્તી કરતા જતા આગળ જઈ રહ્યા છે. ચારે બાજુ વાંદરા જ છે. નીચેથી ગિરનારનો નજારો કંઈક આવો છે ચોમાસાના મોસમમાં. આ જુઓ, વાંદરો ડાળી ઉપર બેઠો છે, એ પણ આપણી જેમ આનંદ ઉઠાવી રહ્યો છે નજારાનો. 800 પગથિયે આવી ગયું છે ખોડિયાર માતાજીનું મંદિર. અહીંયાથી દર્શન કરીને આપણે આગળ ચાલતા થશી. આ જુઓ રોપવેનો નજારો. પાછા આપણે ઉતરતા સમયે રોપવેથી જ ઉતરવાનું છે, ત્યારે અમે તમને રોપવેનો નજારો પણ દેખાડશી. ત્યાંથી ગિરનાર કેવો લાગે છે એ તમને દેખાડશી. આપણે પહોંચી ગયા છીએ ગોરખનાથજીની ગુફામાં. આ જુઓ તમે, માથે વાદળા ખૂબ જ નજીક છે આપણા, અને અહીંયાથી જૂનાગઢનો નજારો કંઈક આવો છે, તમે જોઈ શકો છો. રાજા ગોપીચંદ ભગીરથની ગુફામાં આપણે પહોંચી ગયા છીએ. હવે આની આગળ આપણે ચડશી રણકા દેવી પથ્થર તરફ. આ જુઓ, ત્યાં આપણે પહોંચી ગયા, જે 2500 પગથિયે આવી જાય છે. તેમણે ગિરનાર પર્વતને પડતા રોક્યો હતો. વરસાદનો મોસમ છે માટે અહીંયા માથેથી નીચે તરફ વરસાદનું પાણી પણ આવી રહ્યું છે. આ જુઓ તમે અત્યારે જૂનાગઢ ગિરનાર પર્વતનો વ્યૂ. જુઓ તમે અંબાજી માતાજીનું મંદિર. આ 8મી સદી સુધીનું પૌરાણિક મંદિર છે. અત્યારે આ મંદિરનું બાંધકામ હમણાં જ 15મી સદીમાં થયું છે. આ મંદિર જૈન અને હિન્દુ બંને ધર્મ સાથે સંકળાયેલું મંદિર છે. તમે અત્યારે ભક્તોની ભીડ જોઈ રહ્યા છો. આ માત્ર સનાતન ધર્મ જ નહીં પણ જૈન ધર્મમાં પણ આ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ 5 શિખરો પૈકી જૂનાગઢનું એક શિખર છે, જ્યાંથી જૂનાગઢનો આજુબાજુનો વિસ્તારનો નજારો કંઈક આવો છે. આ જુઓ તમે. ત્યાંથી આપણે નીચે ઉતરવાનું છે અને તેની આગળ પણ આપણે જવાનું છે, જ્યાં ગુરુદત્તનું મંદિર આવેલું છે. અહીંયા રોપવેની મદદથી આપણે નીચે ઉતરશી. કેવો મસ્ત નજારો છે. અમે ઉપર છીએ અને વાદળા નીચે છે.
તો ચાલો હજી આપણે આગળ ચાલતા જઈએ, હજી આપણે ઘણું આગળ જવાનું છે. આ જુઓ, આપણા સાથીઓ આગળ નીકળી ગયા છે, આગળ આપણાથી પહોંચી ગયા છે અને આપણે પાછળ છીએ. આપણે નીચે છીએ અને આપણા ભાઈઓ આપણાથી આગળ પહોંચી ગયા છીએ. આ જુઓ તમે અત્યારનો નજારો, માથેથી એકદમ ટોચ ઉપર ગિરનાર પર્વત કંઈક આવો લાગે છે.
આજે અમે આવી ગયા છે ગિરનાર. તમે જોઈ શકો છો એનો માહોલ બહુ સુંદર અને વાતાવરણ બહુ મસ્ત છે. જોઈ શકો છો તમે અહીંયાનો કુદરતી અદ્ભુત નજારો. ગિરનારમાં દર્શન કરીને આપણે રોપવેમાં હવે રિટર્ન જઈએ છીએ. તમે જોઈ શકો છો.